નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂત દેવા માફી અંગેનો મોટો ફેસલો. ગુજરાત રાજ્ય ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવશે તો ગુજરાત ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાકમાં પૂરતા ભાવ આપવામાં આવે તો ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. જો તો મિત્રો, તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં, ખેડૂતોના પોતાના પાકના પોષણ ભાવ જોઈએ કે નહીં, અમને કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો મિત્રો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો દેવા માફી અંગેના ફેસલો. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોમાં કરતાં ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વખતે સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આની આવક દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ફોટોમાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો છે, ત્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલય ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે ખેડૂતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોમાંથી લાખો કરોડ રૂપિયાનું દેવું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પાંચ રાજ્યમાં મફત વીજળી. ભારતમાં પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ તો પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો ગુજરાતમાં પણ મફત વીજળી પણ મળવી જોઈએ કે નહીં, તો નીચે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે રાહતના સમાચાર તારીખ લંબાવાય છે. આધાર કાર્ડમાં પરફેક્ટ કરવાને લઈને સરકારનો મોટો નિર્ણય લીધો છે. અંતર્ગતમાં ફી અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએ એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર કાર્ડ અપડેટની સમય મર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સપ્તાહ હતી, જો ત્રણ મહિના માટે લંબાવવામાં આવી હતી. એટલે કે હવે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડ મફત અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરો છો. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને પશુપાલન માટે દસ લાખની લોન. દેશની કેન્દ્ર સરકારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ખેડૂતોને પશુપાલન વ્યવસાય માટે પ્રોત્સાહિત કરવા માટે એસબીઆઈ પશુપાલન યોજના શરૂ કરી છે. એસબીઆઈ પશુપાલન લોન યોજના શું છે? પશુપાલન લોન યોજના શરૂ કરવાનો ઉદ્દેશ્ય ખેડૂતોને પશુપાલન વ્યવસાય માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જેથી તેઓ બિઝનેસ કરતા વખતે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. દેશના ઘણા ખેડૂતો હજુ પણ ખૂબ ગરીબ છે.
તેઓ ઈચ્છે છે અમુક પશુઓ ખરીદી પશુપાલન વ્યવસાય શરૂ કરી શકતા નથી. જ્યારે કોઈ ખેડૂતો છ લાખ સુધીની લોન લે છે તે કોઈ પણ પ્રકારની ગેરંટી આપવામાં આવતી રહેશે નહીં. તે સમયે આ યોજના હેઠળ વ્યાજ દર પર ખૂબ જ ઓછું રાખવામાં આવ્યું છે. આ સાથે જ તમે આ સ્કીમ માટે અરજી કરો છો, ચોવીસ કલાકની અંદર લોનની રકમ તમારી બેંકમાં આવી જાય. અરજી કરતા પહેલાં અમને આ યોજના માટે યોગ્યમાં પણ જાણી જઈએ. જો ખેડૂતો આ યોજના માટે અરજી કરવા માગો છો તો દેશના નાગરિક હોવો જોઈએ, તેની પાસે પહેલાંથી જ કેટલાક પ્રાણીઓ હોવા જોઈએ, એ વ્યક્તિ પાસે પશુપાલન સંબંધિત જ્ઞાન હોવું જોઈએ. કેવી રીતે કરવી અરજી? તમારી પાસે દસ્તાવેજો ફોર્મ સાથે બેંકના જમા કરવામાં રહેશે. આ યોજના માટે અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, પાન કાર્ડ, જમીનને સંબંધિત દસ્તાવેજો, રહેઠાણ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબરની જરૂર પડશે. મિત્રો, વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે મહિલાઓને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ નમો ડ્રોન દીદી યોજના ઓપરેશનમાં માર્ગદર્શિકાને મંજૂરી આપી છે, જેના પર સોળસો ને એકસઠ કરોડ બારસો ને એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. યોજનાનો ઉદ્દેશ્ય બે હજાર ચોવીસને પચીસથી બે હજાર પચીસને છવ્વીસના સમયગાળામાં દરમિયાન ચૌદ હજાર પાંચસો પસંદ કરેલા મહિલાના સ્વસહાય સંસ્થાઓને સહાય આપવામાં આવશે. મહિલાઓને પંદર દિવસ સુધી ડ્રોન ચલાવવાની તાલીમ આપવામાં આવશે. ડ્રોન દીદી તરીકે કામ કરતી મહિલાઓને પણ પંદર હજાર રૂપિયા સુધીનો પગાર પણ આપવામાં આવે છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે પીએમ સૂર્ય ઘર યોજના. કેન્દ્ર સરકાર જનતાના હિત માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવી છે. આવી જ એક યોજનાઓ અંતર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, તેના વિશે તમને આર્ટિકલની જાણકારી આપીશું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દેશના અનેક યોજનાઓ ચલાવે છે. સરકારને આ યોજના પર સબસિડી માટે ઘણા પૈસા પણ ખર્ચે છે. યોજનાના ફાયદા શું છે? આ યોજનાની સોલાર પેનલ માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. જો તમારે ઘરના એક કિલોવોટ સોલર પેનલ લગાવો છો તો ત્રણ ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. જો બે કિલોવોટ સોલર પેનલ લગાવો તો સાઠ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. ત્રણ કિલો સોલર પેનલ પર તમને ઇઠ્ઠોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. તો તમે તમારા ઘરના સોલાર પેનલ લગાવો ને સબસિડી મેળવવા માટે અરજી કરવા માટે કોઈ સમસ્યા થઈ શકે થઈ રહી હોય તો તમે આ યોજના પર હેલ્પલાઇન નંબર પર તમે કોલ કરી શકો છો. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પચીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક ચારસો પચીસ રૂપિયા ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. તો ટુકડા ઘઉંના ભાવમાં ચારસો નેવુંથી છસો રૂપિયાની લોકવન ઘઉંનો ભાવ પાંચસો ને બે રૂપિયાથી પાંચસો ને ઓગણીસ રૂપિયાને એક મણનો ભાવ બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જ્યાં સુધી તમે ઘઉંની રેલમે જોવા મળી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની આવક અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસની ભાવની ભાવમાં કપાસમાં આજે એક મણનો ભાવ કપાસના ખેડૂતોને તેરસો પંચાવનથી એકસો ને પચીસ પંદરસો પચીસ રૂપિયાનો ભાવ મળ્યો હતો.
Yeah.